આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પંજાબમાં આદમપુર ખાતે વાયુસેના મથકની મુલાકાત લઈ જવાનોનો જુસ્સો વધાર્યો હતો. ઓપરેશન સિંદૂરની સફળતાની પ્રશંસા કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતે પાકિસ્તાનમાં 9 આતંકવાદી છાવણીઓનો નાશ કર્યો છે. તેમણે કહ્યું કે જે પાકિસ્તાની સેના પર આ આતંકવાદીઓ નિર્ભર હતા તેને ભારતીય સશસ્ત્ર દળોએ હરાવી દીધી છે. જવાનોને સંબોધન કરતી વખતે પ્રધાનમંત્રીએ આ વાત કહી હતી. તેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન દેશનું રક્ષણ કરનાર સશસ્ત્ર દળોની હિંમત, બહાદુરી અને કાર્યક્ષમતાની પ્રશંસા કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરે રાષ્ટ્રનું મનોબળ વધાર્યું છે, દેશને એકતાના દોરમાં બાંધ્યો છે અને સરહદોનું રક્ષણ કર્યું છે. તેમણે ઉમેર્યું કે સશસ્ત્ર દળોએ રાષ્ટ્રના ગૌરવને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું છે, જે અભૂતપૂર્વ, અકલ્પનીય અને અસાધારણ છે. સીબીએસઈ કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ 10 અને ધોરણ 12નું પરિણામ જાહેર કર્યું છે. ધોરણ 10નું પરિણામ 93.66% આવ્યું છે, જે ગત વર્ષ કરતાં 0.06% વધુ છે. જ્યારે આ વખતે ધોરણ 12ની પરીક્ષામાં કુલ 88.39% વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જે ગત વર્ષની સરખામણીએ 0.41% વધુ છે. ધોરણ 12માં આ વખતે વિદ્યાર્થીઓની સરખામણીએ 5.94% વધુ વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ છે. www.results.nic.in અને www.cbse.gov.in website પર પરિણામ જોઈ શકાશે. ઉલ્લેખનીય છે કે આ વખતે ધોરણ 10ના 23,71,939 વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના 16,92,794 વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વિરામ બાદ હવે આંતરરાષ્ટ્રીય સરહદ સાથે જોડાયેલા પૂર્વથી પશ્ચિમ કચ્છ સુધીના તમામ ગામોમાં જનજીવન સામાન્ય થયું છે. ભારત પાકિસ્તાન તણાવ દરમિયાન 4-5 દિવસની ચિંતા બાદ હવે લોકો રોજિંદી પ્રવૃત્તિઓમાં પાછા ફર્યા છે. અબડાસા તાલુકાના નલિયામાં બજારોની રોનક પરત ફરી છે, તો લખપતના દયાપરમાં લોકો વહીવટી કામો માટે આવવા લાગ્યા છે. નારાયણ સરોવર યાત્રાધામમાં પણ ભાવિકોની અવરજવર શરૂ થઈ છે. ભુજ તાલુકાના દુર્ગમ ખાવડામાં પણ પરિસ્થિતિ સામાન્ય બની હોવાનું જાણવા મળ્યું છે. સ્થળાંતરિત થયેલા મજૂરો હવે પાછા ફરી રહ્યા છે. રાપર તાલુકાના સરહદી બેલા અને આસપાસના વિસ્તારોમાં પણ જનજીવન પૂર્વવત થયું છે. ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા દેશભરના યુવાનોને માય ભારત નાગરિક સંરક્ષણ સ્વયંસેવક તરીકે નોંધણી કરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. નહેરુ યુવા કેન્દ્ર ભુજના જિલ્લા યુવા અધિકારી રચના શર્માએ આ અંગે આકાશવાણીને વધુ માહિતી આપી હતી.
ये एक राष्ट्रव्यापी आह्वान है जो युवा नागरिकों को राष्ट्रीय हित में महत्वपूर्ण भूमिका निभाने के लिए सशक्त बनाने के लिए ठोस प्रयास इसका जो है हमारे द्वारा किया जा रहा है। इसका मेन उद्देश्य यह है कि जिससे कि एक प्रशिक्षित, उत्तरदायी और लचीला स्वयंसेवक जो है हम तैयार कर सके, जो कि प्राकृतिक आपदाओं, दुर्घटनाओं सार्वजनिक आपात स्थितियां और अन्य अप्रत्याशित स्थितियों के समय नागरिक प्रशासन के रूप में हमारी जो है सहायता कर सके। इसमें बचाव और निकासी अभियान, प्राथमिक चिकित्सा, आपातकालीन देखभाल, यातायात प्रबंधन, भीड़ नियंत्रण, सार्वजनिक सुरक्षा और आपदा प्रतिक्रिया जैसी विभिन्न जो सहायता है इसमें शामिल है। इसके लिए माय भारत अपने युवा स्वयंसेवकों के गतिशील नेटवर्क और अन्य सभी उत्साही युवा नागरिकों से अपील करता है कि वे आगे आएं और माय भारत नागरिक सुरक्षा स्वयंसेवक, जिसको भी हम सिविल डिफेंस वॉलंटियर के नाम से भी अभी जाना जा रहा है, उसमें अपना पंजीकरण करें। एक हमारा माय भारत पोर्टल है जिसको mybharat.gov.in के नाम से जाना जा रहा है। इसके माध्यम से सभी जो हमारे युवा साथी हैं वो इसमें पंजीकरण कर सकते हैं। इसके अलावा अधिक और जानकारी अगर किसी को चाहिए तो वो हमारे nykbhuj4403@yahoo.com email ID पे हमसे संपर्क कर सकते हैं।
એક અગત્યની જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કરેલા રાષ્ટ્રજોગ સંબોધનને આવરી લેતું કચ્છી બુલેટિન આજે સાંજે 8 વાગે આકાશવાણી ભુજ પરથી પ્રસારિત કરાશે. રાજ્ય સરકારના માહિતી ખાતા દ્વારા કારકિર્દી માર્ગદર્શન વિશેષાંક 2025 તૈયાર કરવામાં આવ્યો છે. આ વિશેષાંકમાં વિનયન વિદ્યાશાખા, મેડિકલ, પેરામેડિકલ અભ્યાસક્રમો, રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓમાં ચાલતા અભ્યાસક્રમો, એન્જિનિયરિંગ ક્ષેત્રની શાખાઓ, ફોરેન્સિક સાયન્સ ક્ષેત્રે ઉભરતી કારકિર્દી, વિદેશમાં અભ્યાસ અને નોકરીની તકો, પ્લાસ્ટિક ટેકનોલોજીના ક્ષેત્રમાં નોકરીની તકો, ડિજિટલ મીડિયા ક્ષેત્રે કારકિર્દી, સોફ્ટવેર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ભારતીય સશસ્ત્ર દળો, કાયદા વગેરે વિશેના કારકિર્દીના વિવિધ વિકલ્પો સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. દિવ્યાંગજનોના પુનર્વસન અને વિશેષ શિક્ષણના ક્ષેત્રમાં કારકિર્દીની તકો વિશે પણ આ અંકમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. આ વિશેષાંક જિલ્લા માહિતી કચેરી ભુજ ખાતેથી રૂબરૂમાં કચેરી સમય દરમિયાન 20 રૂપિયા ચૂકવીને પ્રાપ્ત કરી શકાશે તેમ એક યાદીમાં જણાવાયું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.